અને જે નેતા છોકરાવાળા હોય એટલે તમારે જોવો ને, એકવાર કંઈક પદ હાથમાં આવી જાય ને એટલે પછી છોકરાઓ માલમ માલ થઈ જાય. એટલે આપણું હાલે નહીં, પણ આ તો એવું કે જો બાળ બ્રહ્મચારી હોય ને તો આટલો ફાયદો રહે એમ. નાવા નીચવવાનું કાંઈ રહે જ નહીં એને. એટલે એ અટલ બિહારી વાજપેયીની એક કવિતા છે, એણે બી આ ભાવમાં લખ્યું, પરનું અમંગલ ચાહતા. અટલ બિહારી વાજપેયી લખે કે ઇસે મિટાને કી કોશિશ કરને વાલો સે કહે દો. આમ તો પાકિસ્તાનને લક્ષ્યમાં રાખીને કવિતા એણે બનાવેલી, અને એમાં એમ એણે એમ લખેલું કે હમે મિટાને કી કોશિશ કરને વાલો સે કહે દો કે ચિનગારી કા ખેલ બુરા હોતા હૈ. ચિનગારી એટલે અંગારા, અગ્નિના અંગારા, એનો ખેલ છે ને એ હારો ન હોય એમ. હમે મિટાને કી કોશિશ કરને વાલો સે કહે દો ચિનગારી કા ખેલ બુરા હોતા હૈ, પર કા ઘર જલાને કા જો સપના વો અપને હી ઘર મેં ખરા હોતા હૈ. બીજાના ઘર હળગાવાના જે સ્વપ્ન એ પોતાની ઘરે જ હાચા થાય છે. અને એટલા માટે ક્યારેય માણસે કોઈનું અહિત ના કરવું. જે બીજાનું અહિત કરવા જાય એનું પોતાનું અહિત થાય થાય ને થાય. મારે તો પહેલી તમને આ વાત કહેવી છે કે જિંદગીમાં કોઈ દી કોઈનું બગાડવું નહીં. કોકના ખેતરમાંથી હાલ્યા આવતા હોય ને, એક પોપટો એની સિંગનો પૂછ્યા વિનાનો ખાવો નહીં. કોકના ખેતરમાં નીકળીને ચીબડા હોય કે તરબૂચ હોય, ન લેતો આવું, એક છોકરા ખાય તે તારા ખેતરમાં નથી, સીધા કોકનામાંથી ઉપાડીશો. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપી કેનચિત. ભગવાનના માટે પણ ધર્મના માટે પણ અમારા આશ્રિતોએ ક્યારેય ચોરી ના કરવી. કોઈની વસ્તુ ધૂળ લેવી હોય ને કોકના ખેતરની, તોય તે એના ધણીને પૂછ્યા વિના ધૂળ પણ ન લેવી. સ્વામિનારાયણ ભગવાને આ વાત શીખવાડી. સ્વામિનારાયણ સંપ્રદાયનો એક લાખો કોળી, હા, કોળી જ્ઞાતિનો માણસ, અને દુષ્કાળ પડેલો સૌરાષ્ટ્રમાં, અને એમ થયું કે સુરત બાજુ જાય તો આપણો દુષ્કાળ પાર પડે ને કંઈક આજીવિકા મળે. પતિ પત્ની બે જણા સુરત બાજુ ચાલતા થયેલા. રસ્તામાં કોઈ માણસનું એક સોનાનું કડું પડી ગયેલું. એ રસ્તામાં પહેલાંના જમાનામાં તો તમે બધા જાણો, પતિ પત્ની ચાલ્યા જતા હોય તો લગભગ એક સોટિયાવા અંતર હોય, આમ હારે હારે ન બહુ હાલતા, આમ છેટા છેટા, આગળ પતિ ચાલતા હોય પાછળ પત્ની ચાલતા હોય, લગભગ આમ અંતર હોય વચ્ચેની જેમ. અને અટાણે જે તમે આમ બથું ભરી ભરીને જાઓ છો એવું પહેલાં નહોતું એમ મારું કહેવાનું. જે અટાણા તમે ટુ વ્હીલ્સમાં કે જાણે કે તમને આમ હેતના આખા સમુદ્ર ઉમટી પડ્યા હોય ને એવું દ્રશ્ય દેખાય, પાછું એવું હોય નહીં. પેલાના માણસો હાલતા છેટા પણ હેત દિલના હતા, દુઃખમાં સાથ દેતા. અટાણે ટુ વ્હીલ્સ ઉપર નીકળ્યા હોય તો જ બધું હેત દેખાય, ઘરે તો પાછા બાધમ બાજી.
લગ્ન પેલા પત્ની એમ કે તમે મારા અને પતિ એમ કે તું મારી. હા, એમ લગ્ન પેલા છે ને એકાબીજા એમ જ કે તમે મારા, આવડી કે આ કે તમે મારી, પત્ની એમ કે તમે મારા, પતિ એમ કે તું મારી. અને પછી જ્યારે લગ્ન થઈ જાય 2-5 વર્ષ જાય એટલે તમે ને તું નીકળી જાય, મારા મારી રે ખાલી. એટલે એમ છેટા હાલ્યા જતા હતા ને એમાં સોનાનું કડું જોયું એટલે લાખા કોળીને એમ થયું કે દુષ્કાળનો સમય છે, ગરીબ પરિસ્થિતિ છે, હું તો સ્વામિનારાયણનો ભગત એટલે પડી વસ્તુ કોઈની હાથે નવ જાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પાર. હું તો પડી વસ્તુ કોઈની ન અડું, પણ મારી પત્ની નારી છે, સ્ત્રી સ્વભાવ, કદાચ એ આ કડું લઈ લે તો ખોટું થાય. એટલે નીચે બેસી આમ જરાક ખાડો ગાળી એમાં કડું દાટી ઉપર ધૂળ વાળી દીધી. ત્યાં એની પત્ની આવી ગઈ. પૂછ્યું શું કર્યું તમે? તો કે કાંઈ નહીં. કે ના, પણ કે મેં જોયું તમે કંઈક દાટતા હોય એવું જોયું. બહુ બહુ આગ્રહ રાખ્યો ને એટલે પછી કોળીએ એટલું કીધું કે ભાઈ કોઈનું સોનાનું ઘરેણું હતું કડું, મને એમ થયું કે મારી નજર તો ન બગડે, પણ આ ગરીબીમાં કદાચ તારી નજર બગડે ને તું લઈ લે, એટલે મેં એના ઉપર ધૂળ વાળી દીધી. અને તેથી કોળીની બાઈ એટલું બોલી હતી કે પારકું ધન તો મારી દ્રષ્ટિએ ધૂળ સમાન છે, તમે ધૂળ ઉપર ધૂળ શું વાળી, ધૂળ ઉપર ધૂળ શું વાળી. કહેવાનું મારું, ક્યારેય કોઈનું અહિત કરવું નહીં, ક્યારેય કોઈનું ખોટું લેવું નહીં, ક્યારેય કોઈનું હરામનું લેવું નહીં. આ ધ્રુવની માં શીખવાડે, બેટા કોઈનું અમંગલ ક્યારેય ના કરતો. અને પછી ધ્રુવજીને ભજનનો ઉપદેશ દીધો. ધ્રુવજી ચાલતા થયા છે. તપ કરવા માટે ધ્રુવજી ઘરબારનો ત્યાગ કરીને નીકળ્યા છે. 5 વર્ષની ઉંમર છે ધ્રુવજીની અને ધ્રુવજી ભગવાનનું ભજન કરવા માટે નીકળ્યા છે. જતા હતા ને રસ્તામાં ધ્રુવજીને નારદજી મળ્યા છે. નાનો એવો બાળ, 5 વર્ષની ઉંમર, માં સુનીતિના ઉપદેશથી ભજન કરવા માટે ધ્રુવજી નીકળ્યા. લ્યો આ ધ્રુવજી તો આવ્યા, લ્યો હે મેડીવાળા છે ધ્રુવજી. જાડા માણાને પગ ઊંચે તો નહીં રે, ભેગ હેઠા રાખીને તપ કરો ધ્રુવજી. આપણે પગ ઊંચો કરવામાં શું છે, ખતરો રહે, કારણ કે હજી તપ કરવાનું બાકી છે.
હા, ઘડીક ઘડીક હાથ ઊંચો રાખો, વાંધો નહીં તમ તાર. ધ્રુવજી ઘડીક હાથ ઊંચો રાખો, બસ બસ. હવે આમ ભજન કરવા માટે ધ્રુવજી નીકળ્યા અને ત્યાં રસ્તામાં એને નારદજી મળ્યા. એટલે નારદજી નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા. એટલે આવ્યા નારદજી બી આવ્યા. એટલે નારદજીએ ધ્રુવજીને પૂછ્યું કે બેટા તું ક્યાં જા છો? તો કહે છે કે હું ભજન કરવા માટે જાઉં છું. કેમ? તો કહે છે કે મારી સાવકી માએ મને મેણું માર્યું છે. મારી સાવકી માએ મને એમ કીધું છે કે તારે આ ગાદીએ બેસવું હોય તો ઈશ્વરની આરાધના કર, હું ઈશ્વરની આરાધના કરવા જાઉં છું. નારદજી કહે છે કે બેટા ગમે એમ તો તારી માં છે ને, આ 5 વર્ષની ઉંમરમાં વળી આ અપમાન જેવું તને શું હોય? અને કીધું તો તારી માએ કીધું છે, ભલે ને સાવકી તો સાવકી, પણ તારી મા તો ખરી. એવું દુઃખ ન લગાડ બેટા, આ તારી ઉંમર ભજનની નથી, તપની નથી, તું પાછો વળી જા અને ઘરે વયો જા. નારદજી ધ્રુવજીની નિષ્ઠા જોવે છે. નારદજીને ધ્રુવજી કહે છે કે ઋષિવર, મારી માએ જે વેણ માર્યા છે ને મને, એ મારા હૃદય હોહરવા બાણ નીકળી ગયા છે, મારું હૃદય વિંધાઈ ગયું છે. તમે ગમે એટલી સમજણની વાત કરશો ને એ મારા હૃદયમાં ટકશે નહીં. મેં નિર્ધાર કર્યો છે કે એવું તપ કરું, એવી ઈશ્વરની આરાધના કરું કે અમારા પૂર્વજોમાં કોઈએ પદ ન મેળવું હોય એવું ઊંચું પદ મારે મેળવવું છે. નારદજીને એમ થયું કે આ છોકરાની મક્કમતા અને દ્રઢતા બહુ છે. અને આમ નારદજી છે ને, નારદજીની ભજન કરવા તો જવા જ દેવાતા, પણ એ આમ જોતા હતા કે આની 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 સ્થિરતા કેટલી છે. આ તમે ગામડા ગામના માણસો ભેંસુને બાંધવાના ખીલા ખોડો ને, પછી ખીલો ખોડ્યા પછી એને ધરબો, ધરબા પછી આમ જરાક હલાવો, હલાવો એટલે કાઢી નાખવા માટે ન હલાવતા હો, જોતા હો કે જો હજી થોડોક હલતો હોય તો વધારે ધરબી દઉં એમ. એમ નારદજીએ ધ્રુવને આમ હલાવ્યા, પણ જોયું કે ના મક્કમ છે. અને ત્યારે નારદજીએ એટલું કીધું, બેટા તો જા તું, તારું ભગવાન ખૂબ મંગલ વિસ્તાર છે. અને ધ્રુવજીને નારદજીએ મંત્ર આપ્યો છે અને એમ કહ્યું છે કે બેટા તું છે ને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરજે, અને જો મધુવનમાં જઈ અને ત્યાં તું તપ કરજે, તારી મનોકામના ભગવાન પૂર્ણ કરશે.